જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પુત્રનો ન્યાય. રતલામની અંદર શાસક તરીકે સજ્જનસિંહ કાર્ય કરી રહ્યા હતા. એકવાર તેમના પિતા શ્રી શ્રી નિવાસ શાસ્ત્રીજીથી કંઈક ગુનો થઈ ગયો. આથી સૈનિકો તેને ઉપાડી લાવે છે અને તેના જ પુત્રના ન્યાયાલયની અંદર તેમને ઊભા રાખી દેવામાં આવે છે. સજ્જનસિંહ તેના પિતાને જુએ છે, પરંતુ ન્યાયની દ્રષ્ટિએ તેમને કાર્ય કરવાનું હતું. અનેક દલીલો ચાલી. દલીલોને અંતે સજ્જનસિંહને તેના પિતાની કરેલા ગુનાનો ખબર પડે છે કે એમના પિતા દોષી છે. આથી પોતાના પિતાને એ સજા સંભળાવી દે છે કે તેમને છ મહિનાની જેલની સજા અને રૂપિયા પાંચસોનો દંડ કરવામાં આવે. બધા જોતા જ રહી ગયા કે એક પુત્રએ પોતાના પિતાને સજા સંભળાવી દીધી અને સજા સંભળાવ્યા પછી એ પિતાને જેલની અંદર પૂરી દેવામાં આવે છે અને પુત્ર સજ્જનસિંહ ઘરે જાય છે. ઘરે ગયા પછી તેમની માતાને ખબર પડે છે. આથી તેના માતા ગુસ્સે થાય છે અને ગુસ્સામાં ને ગુસ્સામાં તેને કહે છે કે તું શું કરશો? તારા પિતાને જ તે ગુનેગાર સાબિત કરી દીધા અને એને જ તે જેલની અંદર પૂરી દીધા. ત્યારે નમ્રતાથી હાથ જોડી અને સજ્જનસિંહે તેની માતાને કહ્યું કે માં, હું એક શાસક છું. જો હું જ સાચો ન્યાય નહીં કરું તો સામાન્ય લોકો ન્યાય કરાવવા ક્યાં જશે અને એને ન્યાય ઉપરથી ભરોસો ઉઠી જશે. એટલા માટે મને યોગ્ય લાગ્યું એ મેં કર્યું. આમ માતાને પણ નમ્રતાથી તેને જવાબ આપી દીધો. આ બાજુ આ સમાચાર મહારાજને મળે છે અને ખબર પડે છે કે સજ્જનસિંહે તેના પિતાને જ ગુનેગાર સાબિત કરી અને જેલની અંદર પૂર્યા છે. આથી તેને ખૂબ માન થઈ આવે છે અને તે આવે છે અને રતલામની અંદર આવીને એના પિતાને છોડાવે છે અને સજ્જનસિંહના વખાણ કરે છે અને કહે છે કે તમે ઉત્તમ કામ કર્યું. તમે પિતા પ્રેમ ન જોતા ન્યાયાલયને મુખ્ય મુખ્ય સમય આપ્યો અને તેમને માન મોભા સાથે તમે ન્યાયાલયને ઉચ્ચ સ્થાન આપ્યું છે. આથી હું પણ તમને ઉચ્ચ સ્થાન આપું છું અને તેમને ખૂબ ઊંચા પદે નિયુક્ત કરી દે છે. આમ સજ્જનસિંહ પોતે ન્યાયાલયની અંદર કામ કરે છે ત્યારે પિતાને પણ જોતા નથી. સંબંધને એક બાજુ મૂકી અને રાજ્યનું કામ મહત્વનું છે એ ગણી તેમને સજા સંભળાવી દે છે. આવા સાચા ન્યાયપ્રિય લોકોને કારણે જ એ સમય કંઈક વિશેષ હતો અને તમામ લોકો રામરાજ્યની જેમ રહેતા હતા. સમય જતાં એમાં ઘણું બધું પરિવર્તન આવ્યું, પણ આજે પણ ઘણા બધા એવા પણ વ્યક્તિઓ છે કે આજે પણ સાચો ન્યાય કરવાનો હોય ત્યારે સંબંધ જોતા નથી.